જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજની આપણી રેસીપી બનવાની છે મરચાના રાયતા, જે પાંચ જ મિનિટમાં બની જવાના છે અને એકદમ સરળ રીત છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈશું. તો મરચાના રાયતા બનાવવા માટે મેં અઢીસો ગ્રામ મરચાં લીધા છે. આવા એક સરખા લેવાના, જે કડક હોય એવા, અને તમે ડીટીએ જોઈ શકો છો એકદમ લીલા છે. તો આવા આપણે મરચાં લઈ લેવાના છે. તો હવે આપણે આનું પહેલાં કટિંગ કરી નાખશું. તો હવે આપણે મરચાંનું કટિંગ કરવાનું ચાલુ કરશું. તો આગળનો ભાગ છે કાઢી લેશું અને પહેલાં સીધી આ રીતના કાપી નાખવાના. પછી આ રીતના ત્રણ ભાગ કરી નાખશું. એક સાઈડના આ રીતના આપણે કરી નાખશું બધા. તમે જોઈ શકો છો મેં બધા મરચાં આ રીતના કટિંગ કરી લીધા છે. આપણે આને અંદરથી બિયા કાઢવાના નથી, આપણે આવી જ રીતના આને સુધારવાના છે, કારણ કે આપણે એને ઇન્સ્ટન્ટ બનાવવાના છે. એટલે હવે આપણે આ મરચાં છે એને હાથથી આ રીતના હલાવી લઈશું, એટલે જે વધારાના બિયા હશે એ નીકળી જશે. તમે જોઈ શકો છો આપણા વધારાના બિયા હતા એ બધા નીકળી ગયા છે. તો હવે આપણે આને આમાં કાઢી લઈશું. હવે મરચાં પાછા આપણે આની અંદર નાખી દઈશું, કારણ કે આપણને હલાવતા ફાવે. એકથી દોઢ ચમચી જેટલું મીઠું નાખવાનું છે. સિંઘો મીઠું છે એટલે થોડુંક વધારે નાખું છું, તમે જે ખાતા હોય સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. એક ચમચી જેટલી હળદર નાખશું. બે ચમચી જેટલા રાઈના કુરિયા નાખશું. આપણે રાઈના કુરિયામાં જ બનાવવાનું છે. આ વજનમાં જોઈએ તો વીસ ગ્રામ જેટલા છે, આપણે નાખી દઈશું અંદર. આઠથી દસ મરી લીધા છે મેં કાળા, એને ખાંડીને લીધા છે, આપણે આની અંદર નાખી દઈશું. આનાથી મરચાંનો ટેસ્ટ બહુ જ ફાઇન આવશે. અડધી ચમચ અડધી ચમચી જેટલી આપણે અંદર વરિયાળી નાખશું. તમે જોઈ શકો છો અમે ચારથી પાંચ ચમચી મોટી તેલ ગરમ કરીને રાખ્યું છે. ધોવાડા નીકળે છે એટલું આપણે તેલ ગરમ કરવાનું. હવે ધોવાડા નીકળી જાય ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેવાનું છે. એક સાથે નહીં નાખી દેવાનું, નહીંતર આપણે જે મરચાં અને વઘાર બધું બળી જશે. આ મરચાંને તમે જો બહાર રાખો તો બેથી ત્રણ દિવસ સારા રહે છે, અને જો ફ્રીજમાં રાખશો તો અઠવાડિયા સુધી આ મરચાંને કંઈ નહીં થાય. કોઈ આપણે કોટ કરવાની કોઈ જરૂર નથી, અને તમે બનાવીને પાંચ દસથી પાંચથી દસ જ મિનિટમાં તમે ખાઈ શકો છો. તમે જોઈ શકો છો ધુવાડા છે આપણા ઓછા થઈ ગયા છે અને તેલ પણ થોડુંક ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આ તેલને આની અંદર આપણે નાખી દઈશું. તેલને ધીમે ધીમે નાખશું, આ રીતના બધે નાખી દેવાનું ગોળ ગોળ. આપણે મરચાંને હલાવી લઈશું.
આ રીતના મરચાં હલાવી લેશું એટલે આપણી હળદર છે એ પણ એકદમ તેલમાં મિક્સ થઈ જશે. બધા મરચાં એક સરખા મસાલાવાળા થઈ ગયા છે. આ મરચાં મારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે. હું અઠવાડિયામાં તો બેથી ત્રણ વાર તો મરચાં બનાવું જ છું. તો આપણે આની અંદર લીંબુ નાખવાનું. જો નાનું લીંબુ હોય તો આખું નાખવાનું અને મોટું લીંબુ હોય તો અડધું જ નાખવાનું. તો આપણે આની અંદર લીંબુ નાખી દઈશું. લીંબુથી મરચાં બગડતા નથી. ત્યારે મારી પાસે નાનું લીંબુ છે એટલે હું આખું નાખું છું. અને તરત જ આપણે અડધી ચમચી ખાંડ નાખવાની છે, એટલે ખાટો મીઠો આનો ટેસ્ટ બહુ જ ફાઇન આવશે મરચાંનો. હવે મરચાંને આપણે હલાવી નાખશું. તો આપણા મરચાં તૈયાર થઈ ગયા છે અને આપણે આને દસથી પંદર મિનિટ માટે આ રીતે રાખશું, પછી આપણે આને સર્વિંગ કરવાના છે. આ મરચાં ખૂબ જ ફાઇન લાગે છે અને ગમે તેની હારે તમે ખાઈ શકો છો. થેપલા, ખમણ અથવા તો તમે કોઈ પણ મુસાફરીમાં જાઓ તો ત્યાં પણ લઈ જાઓ તો પણ ચાલે છે. જો મારી રેસીપી તમને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું એક બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.